નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે 63 નંબરની સ્કૂલ આનંદનગરમાં, જ્યાં જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રસાદનું આયોજન છે, જે મનુભાઈ જોબનપુત્રા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. જેમ કહેવાય છે કે ગુરુ વગર જ્ઞાન નહીં, જે ગુરુ અજ્ઞાનના રસ્તા ઉપરથી લઈ અને જ્ઞાનનો રસ્તો દેખાડે અને જ્ઞાન તરફ દોરી જાય તેનું નામ જ ગુરુ. તો આજે આપણે જોઈ રહ્યા છે કે જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ, જે ગુરુ કહેવાય છે જલારામ બાપા, 18 વર્ણના કહેવાય છે, એ જલારામ બાપા આજે સર્વજ્ઞાતિના લોકપ્રિય છે. તે ગુરુદેવને સાક્ષાત નમન. જય જલારામ, જય ગુરુદેવ. આજે આપણી વચ્ચે છે કાછેલા સાહેબ અને વસંત સાહેબ, જે ગરીબ માણસોને એની ટાઈમ હેલ્પ કરવા માટે રેડી હોય છે અને એની એક જ ધ્યેય છે કે ગરીબ માણસો માટે શું કરી શકીએ, અને આ સંસ્થા માટે એની ટાઈમ એ લોકો હાજર રહે છે કે જે કાંઈ પણ એના કીધે મદદ થાય છે એ લોકો કહે છે. છે નાની ઉંમર પણ કામ ઘણું મોટું છે અને રાજકોટની જાની માની હસ્તી છે કહેવાય ડૉક્ટરની લાઇનમાં એ આ સાહેબ છે, વસંત સાહેબ અને કાછેલા સાહેબ. તો ચાલો આપણે એના વિશે આપણે ખુદ એને જ પૂછીએ. સાહેબ, તમારું નામ?
મારું નામ ડૉક્ટર હર્ષ કાછેલા છે. હું MD medicine critical care physician છું અને મેં મારું એમડી અમદાવાદ સિવિલ બીજે મેડિકલમાંથી કરેલું છે અને મારી હોસ્પિટલ કાછેલા હોસ્પિટલ છે, જે 25 ન્યૂ જાગનાથમાં છે ત્યાં, અને ત્યાં હું full time as a physician તરીકે હું ત્યાં સેવા આપું છું. અને આજે અમારા સમાજમાં મનુભાઈ જોબનપુત્રા, જે સમાજના અમારા આગેવાન છે, અને આજે ગુરુ પૂર્ણિમાના અવસરે આજે અમને અહીંયા ખાસ આમંત્રણ આપ્યું છે અને પ્લસ અને એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભાર છીએ. અને અમારે કોઈ પણ કાંઈ પણ પ્રશ્ન સમાજના હોય તો તે માટે મનુભાઈ હંમેશા સેવા કરે છે અને આગળ હોય છે.
ધન્યવાદ. તમારું નામ?
ડૉક્ટર કૃણાલ વસંત. હું આનંદનગરમાં ગિરિરાજ ક્લિનિકમાં જનરલ ફિઝિશિયન તરીકે સેવા આપું છું. હું આ સંસ્થા સાથે છેલ્લા 5-7 વર્ષથી જોડાયેલો છું. આમ તો હું મનુભાઈને વર્ષોથી ઓળખું છું, પણ છેલ્લા 5-7 વર્ષથી આ સંસ્થા વિશે એમણે મને જાણ કરી અને મને સારું લાગ્યું, એટલે અમે આ સંસ્થા સાથે હું અને સર 5-7 વર્ષથી એમાં સેવા આપીએ છીએ. જે સંસ્થાની અંદર જરૂરિયાતમંદ વ્યક્તિઓ આર્થિક રીતે કે સામાજિક રીતે જે વ્યક્તિઓને જેટલી જરૂર હોય છે એનાથી અમે જેટલું અમારાથી થઈ શકે એટલી વધારે સેવા આપતા રહીએ છીએ. એ દરમિયાન અમને કાંઈ પણ માર્ગદર્શનની જરૂર પડે કે કાંઈ પણ એવું લાગે તો અમે સર મનુભાઈનો કોઈ પણ અભિપ્રાય લઈ અને હંમેશા એના સેવાની અંદર તત્પર રહીએ છીએ. એમના કહેવા મુજબ જે વ્યક્તિઓને જેટલી જરૂર છે એનાથી જ કેટલું ઝાઝું દેવું અને કેટલું મદદરૂપ થવું એ હંમેશા અમારી સંસ્થા છેલ્લા 5-7 વર્ષથી આમાં કાર્યરત રહે છે. ઉપરાંત હર પૂનમના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિઓને અમે અહીંયા ભોજન પૂરું પાડીએ છીએ. પ્રસાદ રૂપે અમે પણ પ્રસાદ લેવા માટે અમે પણ હાજરી લઈએ છીએ. ઉપરાંત એ દરમિયાન અમે મિટિંગની અંદર ડિસ્કસ કરીએ છીએ કે નેક્સ્ટ 15 દિવસ સુધી અમારે ગરીબ દર્દીઓ માટે શું શું હેલ્પ કરવી, શું એના માટે આગળ વધવું, એનામાં હું અને સર જેટલું બની શકે એટલા મદદરૂપ થઈએ છીએ. ધન્યવાદ.
મનુભાઈ જોબનપુત્રા. કાછેલા સાહેબે અને વસંત સાહેબે ઘણું બધું કીધું, હવે મારે કાંઈ બહુ કહેવાનું રહેતું નથી, પણ છતાંય હું એમ કહું છું કે આજે અમારી આ ગુરુ પૂર્ણિમાના દિવસે બે સાહેબે અહીં હાજરી આપી અને હાજરી દર પૂનમે આપે જ છે અને આપતા રહે એવી મારી અપેક્ષા છે.
તો આપ જોઈ રહ્યા છો કે આ સંસ્થા સાથે જે તન મનને ધનથી તો સેવા થતી જ હતી, પણ આજે આપણે એ પણ જાણ્યું કે ના, જે ડૉક્ટર ભગવાન કહેવાય છે, તો એવા આવા મહાનુભાવો જે સેવા આ સંસ્થામાં આપવા આવે છે, તો એના માટે આપણે આ લોકોનો ધન્યવાદ કરશું. જય જલારામ, જય રઘુવંશી. તો આપણે આ સંસ્થાના પ્રમુખને મળશું. તમારું નામ બેન?
મારું નામ રાજેશ્વરીબેન પાટડિયા છે. હું આજે 9 વર્ષથી આ સંસ્થા હલાવું છું અને આટલા બધા બાળકોને હું જમાડું છું ને આજે અમારા આ બધા મહેમાન લોકો આવ્યા છે, ગુરુ પૂર્ણિમા છે અને આ મહેમાન આવ્યા છે ને આ મહેમાનના કારણે મને ખૂબ જ આનંદ થયો છે.
તો આપ જોઈ રહ્યા છો કે દરેક વ્યક્તિ અને દરેકને તન મનને ધનથી જે મનુભાઈનું ગ્રુપ છે એ સેવા આપે છે. તો આપ પણ ક્યારેક પ્રસાદ લેવા આવો તો મનુભાઈ પોતે તમને ઇન્વાઇટ કરે છે.
આ ગ્રુપ મનુભાઈનું નથી, જલારામ બાપાનું ગ્રુપ છે અને બહેનો હોઈને બહેનો અમારા હાથપગ છે. નિસ્વાર્થ એ પૈસો એક પણ રૂપિયો લીધા વગર આ બહેનો 24 કલાક સેવા આપે છે દર પૂનમે. અને એમ કહે છે કે મનુભાઈ, તમે તમારે દર અઠવાડિયે અને અન્નક્ષેત્ર ચાલુ કરી દો અને જલારામ બાપાની જો ઈચ્છા હશે તો, અને રાજ્યશ્રી બહેનનો પણ ખૂબ પડકારો છે પ્રમુખ તરીકે કે મનુભાઈ કાંઈ ચિંતા કરોમાં, અમે બેઠા છીએ, તમને ખૂબ મદદમાં, બહેનો અમારા હાથ પગ છે એટલું ચોક્કસ કહીશ.
તો કહેવામાં આવે છે કે કોઈ સારું કાર્ય કરો ને તો એક વ્યક્તિથી થતું નથી, એના માટે એક સારું એવું ગ્રુપ જોઈએ જે મનુભાઈ પાસે અવેલેબલ છે. અને એમ કહેવાય છે કે એ ગમે ત્યારે એની ટાઈમ બોલાવે ત્યારે આ લેડીઝ છે, આ સર છે, બધા મોટા મોટા વ્યક્તિ જે કહેવાય છે કે જે મનુભાઈની હેલ્પમાં એની ટાઈમ ઊભા રહે છે. ધન્યવાદ. જય જલારામ, જય રઘુવંશી, હેપી ગુરુ પૂર્ણિમા, જય જલારામ.